હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર. આજે વાર છે સોમવાર, તારીખ છે 9/9/2025 અને લાલ ડુંગળીની હરાજી કહેવાય કે લોકેશન ફરી ગયું છે, બરોબર? છાપરાની નીચે આવી ગયું છે. પહેલાં આપણે થતી હતી ગિરનાર શેડની નીચે, પણ આજથી લોકેશન ચેન્જ થઈ ગયું છે. મિત્રો, આજે તમને લાલ ડુંગળીની આજની આવકની વાત કરું તો 3500 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની 800 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો આજે આપણે બંનેના આ વિડીયોની અંદર તાજા અને માજા બજાર ભાવ લાઈવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો, પ્લસ આ ચેનલ સાથે જોડાઈ જાઓ અને જેમ બને એમ ખેડૂત અને વેપારી સુધી આ વિડીયો પણ શેર જરૂરથી કરજો, બરોબર? તો વિડીયોને એન્ડ સુધી જોજો. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા.
લા પમદી છાતા બચ્ચાને દો હતો.
195 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલ.
બસ બસ બસ.
120 રૂપિયા ભાવ આવ્યો.
ટ્રાય કર. તોડોમાં કેટલી છે આ?
5.
100 રૂપિયા મિલે.
એટલે સારું છે સુરા કાકા, હાવ એમ પછી યાર.
મણ મણ ઉપર છે હો.
હા, મણ ઉપર જ હોય ને, તેલાનો તો ન હોય. કાક તમે હાવ છોકરાને આમ કરો. હા, 25 થેલી.
117 રૂપિયા ભાવ આવે છે મિત્રો. સફેદની હરાજીની ડુંગળી પૂરી થઈ ગઈ છે.
હાલો રમેશભાઈ નું છે.
હાલો ભાઈ 50 થેલી.
એ રમેશભાઈ 50 છે ને?
હા, 50 50. ત્યાં કાકીડી નું છે, રમેશભાઈ નું હારું. ઓ ભાઈ, બધાને ટાવર મેળવવા જો ભલ્યા ભાઈ.
ઓછા ભાઈ બોલો, માલ હારો છે.
કનુભાઈ હારું છે, મનુભાઈ હારું છે.
155 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
હાલો 25 ઠેલી મૂકો સાહેબ.
પચ્ચે પચ્ચે.
91 રૂપિયા, 191, 91 રૂપિયા બોલ બાઈક 52 50 56 70 68 61 60 68 70 72, 72 રૂપિયા, 172, 72 રૂપિયા બોલ બાઈક 172, 72 ને
એક સરખું જ આવશે ભનુ કાકા.
75 રૂપિયા 175, 75 75 77, 78, 78, 79, 79, 179, 80, 51, 2, 4, 83 રૂપિયા, 183 ને ત્રણ વાર.
સારું ચાલો મોરે.
183 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વખત.
101, 1 રૂપિયા સવા 102, 2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 113 રૂપિયા રૂપિયા કોઈ 113, 13 રૂપિયા, 13 13, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 21 રૂપિયા, 121, 21.
હા ભાઈ, થોડો તો જવાબદારી 80 જોતી તો 80 થઈ.
21 રૂપિયા, 121, 21 રૂપિયા, 121, 22, 22 રૂપિયા, 22, 60, 60, 23, 24, 25, 25 રૂપિયા, 125 ને
ભાઈ, કેટલી જોઈએ? કોનામાં થઈ? હાલો, ચાલી લખો.
125 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
જો તારે અલગ તો પેલા હું તમને હેલી કરે. આ તમારે ખિસ્સામાં જ હોય. હાલો ભાઈ, ભાઈ, સામે મૂકો, હાલો.
હાલો હારું, ચાલો ભાઈ હર્ષિતભાઈ, આશી ભારો ને.
છ છ.
હાલો હારું ભાઈ.
8 બરોબર. 8, 8, 9, 10, 11 રૂપિયા, 110,
હાલો ભાઈ સુરભાઈ.
114 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વખત. 16 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. 114 ભૂલમાંથી બોલાઈ ગયું.
55 55 થેલી, હાલો ભાઈ.
હાલો 55 થેલી એક હરખો ભાઈ.
ભાઈ એમાં નાખો મેહુલભાઈ, કેટલા મૂકો?
54 થેલા 54.
ભાઈ 121 રૂપિયા, 54 54. 1 રૂપિયા, 101, 1 રૂપિયા,
સારું બા, સારું છે. હાલો ભાઈ પાલીતાણા એક હરખું છે ભાઈ. 22 22 કરો ભાઈ.
137 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો. જોવો
72, 74, 74 રૂપિયા, 74, 74, 75,
147.
78 રૂપિયા 78.
લોંદો છે, લોંદો છે હાવ, એટલે બીજો કઈ નહીં ભાઈ.
ભાઈ
હાવ લોંદો ઉપર કાયા કા આગળ કોના છે?
હા, 800 પર 813 રૂપિયા 78 78
હાલો ભાઈ, 180 કે
80 86 84 85 85 86
બસ બસ. 188 કે ઉપર ઉપર પૂરી
88. ભાઈ થોડા ભાઈ ઝડપ રાખો. 88 90 91 92 93 94 93 94 95 95 97 97 98 99.
89 કે 94 કરી નાખ. 96 એક વાત કરી 98 કરી નાખે.
હા, 800 કટા છે, એકારે લખાવાના છે. 99 સુરાભાઈ પૂરા કરું કે
કર નાખો ને એટલે ભાઈ આમાં.
એક કરી નાખ.
100 રૂપિયા 100 100 રૂપિયા 1 101 1.
101 રૂપિયા.
150 રૂપિયા.
70 મૂકો સાહેબ, 70 70 કરો.
70 રૂપિયા 170 70 રૂપિયા 70 70 71. એ 200 કરી નાખો ભાઈ. 71 રૂપિયા 71 રૂપિયા 171 72 રૂપિયા 172 72 રૂપિયા 72 બોલો ભાઈ 72 73 74 75 72 77 78 79 80 81 22 85 86 88 88.
સારું છે મેહુલભાઈ,
એક હેઠી લઈ લો તો હેઠી હેઠી
એ ખરખું જાવ.
આપણા છે કે હું છું 89 કરો, 91,
સારું છે મોરારી.
93, 95, 97, બસ 4 બસ.
મેહુલભાઈ સારું છે. હાલો ભનુ કાકા.
હાલો ભાઈ, એક
31 રૂપિયા બોલતા 131 રૂપિયા 131.
કેટલી થેલી છે ભાઈ? ઉપર 31 31. હાલો આ બંધ નથી કરાવતા, તમારી યાર્ડની ખામી છે. અમે શું કરીએ? અમે કઈ તો એ અમારી એને યાર્ડની લાઈનમાં જાણ ગઈ.
સારું છે, ઉપર છે ભાઈ.
યાર્ડ અહીંયા ઊભો ન રહેવા દે, તમને ખબર છે
મનુભાઈ સારું છે, મનુભાઈ સારું છે,
સાહેબ? હું છું ખાલી થાવ.
સારું છે બધું,
74 કલાક ભલે કરી.
સારું છે,
78.
સારું છે.
178 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
બાર કરો ભાઈ, પાડોશીનું કીધું. હાલે કાપી નાખો.
એ આવી ગયા.
142 રૂપિયા ભાવ આવ્યો.
વડીલને પેલા પૂછવું.
અરે 41 હતા, 51 હતા. હાલો બસ હાલો આવવા ગયો.
એ હવાઈ હાલો બનુભા હાલો.
ચલો પેલી વાર.
બોલે બોલે અહીંયા બોલે ભાઈ.
151 રૂપિયા ભાવ.
ખબર હોય છે ને. 151 51 રૂપિયા, 151 51 151 51 રૂપિયા, 151 51 52 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 157, 57 રૂપિયા, 157 ને 57, 157 ને 58, 59, 60, 61, 62, 65, 66, 67, 68, 68 રૂપિયા. ખાલી કર. 168, 68 રૂપિયા, 168 ને રાહુલ 68, 69, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 82, 91, 92, 95, 99, 200, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા આપણા રાહુલ. 205, 5 રૂપિયા, 205, 5 ને ગોપાલ વિધાના 205, 5 રૂપિયા, 205 ને ત્રણ વાર.
205 રૂપિયા ભાવ હોય મિત્રો.
હેઠા ઉભા રહેજો ભાઈ. 200 મૂકી દો ભાઈ. 11, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251, 51 ને 51 રૂપિયા, 251 51 રૂપિયા, 251, 51 ને છે કોઈ 51, 251, 52, 252, 53, 54, 55, 56, 57, 58, 60, 260, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 261, 62, 63, 63 રૂપિયા, 263 ખાલી કરવા. 63 રૂપિયા, 263, 64 રૂપિયા, 65, 63 આપણા 63 રૂપિયા, 263, 265, 66, 66 રૂપિયા, 266, 66 રૂપિયા, 266, 67, 68, 69, ભાઈ 69, ભાઈ તું બહાર નીકળી જા. 69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા આપણા કાળુભાઈ. 274.
છેલ્લી છેલ્લી.
પૂરું થયેલા. 74, 75, 275, 75 રૂપિયા, 275. હા, 275, 75 રૂપિયા, 276, 78, 78, 79, 80, 81, 81 રૂપિયાના. કોરું છે ભાઈ હાવ.
81 રૂપિયા 281, 81 રૂપિયા 281, 81 ને 81 ને ત્રણ વાર રિયા.
281 રૂપિયા ભાવ છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઊંચો ભાવ આજનો.
200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 ને 1, 201, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 18 19 20 21 22 25 24 28 30 31 32 36 35 36 36 રૂપિયા 236.
થેલી કેટલી છે લાલુભાઈ? એ એટલી એટલી લેજો, એટલી પાડી ઓલી.
ભાઈ
એ ભાઈ પાડીમાં તું અહીંથી એટલી લેવા દે, એને ઉપરથી પાડીને હારી લેવા.
ગમે ત્યાંથી કાઢો.
36 રૂપિયા 236 36
સારું છે.
38 38 39 40 41 42 51 52 53 54 54 રૂપિયા 254.
એક મિનિટ સાહેબ,
ઈ ઉતલી નહીં, એની એટલી લેવાની.
એની એટલી કાઢો.
254.
હવે બોલે રાખ તું તારે, હજી બોલે રાખ,
વસ્તુ તો જોવો તમે.
હજી વાંધો નથી.
54 61. સારું છું, 54 ભૂલાઈ જતા કોના હાથે. 61 261, 61 રૂપિયા 261 62, 262, 62 રૂપિયા 262 ને 61 64 65 62 ને ત્રણ વાર મોરારી 265.
સારું છે.
265 રૂપિયા ભાવ છે મિત્રો આ વકલનો. ક્વોલિટી જો સુપર,
આયા લ્યો ને.
રાજુભાઈ ને બોલાવી લો.
60 રૂપિયા 60 61 66 રૂપિયા 64 64 66 67 67 રૂપિયા 67 67 67 ને 68 68 69 70 71 72 73 73 રૂપિયા 73 73 રૂપિયા 73 73 ને 73 ત્રણ વાર.
ખાલી 73 રૂપિયા માત્ર.
એ હું છું આનું
4 રૂપિયા 4, 4 રૂપિયા 4, 5 5 રૂપિયા 200 6 6 રૂપિયા થઈ ગયા.
હાલો તો
11 કરો, 11.
11 12 12 રૂપિયા 212
માણસો ગોળે ઓલો ટોપ
13 13 રૂપિયા 213 13 રૂપિયા 13.
ડેમેજ એક ગાંઠિયો નહીં. 14 14. અરે એમાં કઈ ઘટે નહીં.
14
એક હરખો ગોળાઈ ટોપ છે.
15 થઈ ગયા. 16 16 16 રૂપિયા 16 16 રૂપિયા 17. 21 1 22 22 રૂપિયા 22 22 રૂપિયા 222 22 23 24.
એને હમું.
એને હવે
28, 28, 28, 28, 30, 31, 32, 225, 33, 33 રૂપિયા 233, 33 રૂપિયા 33, 34, 34 રૂપિયા 34.
234 રૂપિયા થયા છે આમાં.
આ વકલનો મિત્રો 234 રૂપિયા ભાવ આવે છે, સુપર ક્વોલિટી.